અમે આજે લગભગ કેટલા બધા ગામડામાં ગયા, લોકોને પૂછ્યું કે તમારા ગામમાં સાંસદ આવ્યા ક્યારે, તમને ખ્યાલ છે? તો લોકોને ખબર નથી કે સાંસદ ક્યાં છે.
હમ
એટલા માટે લોકો એનાથી ત્રાહિમામ છે કે સરકાર એવડી એવડી મોટી વાતો કરે તો somnath થી લઈને ભાવનગરનું હાઈવે દસ વર્ષમાં એ લોકો પૂર્ણ કરી શક્યા કેમ નથી? અને સાંસદ તો એ સરકારની અંદર પ્રતિનિધિ છે જિલ્લાનું, તો એમણે આના માટે કોઈ અવાજ નથી ઉઠાવ્યો, તો કેમ લોકો મત આપે?
હા હમ
એટલે આ બધી સમસ્યાઓ છે અને સાંસદથી લોકો નારાજ છે, એની કામગીરીથી નારાજ છે. એટલા માટે અહીંયા હીરાભાઈની જીત નિશ્ચિત છે.
હમ
અને હીરાભાઈ વર્ષોથી કોંગ્રેસી છે, કોંગ્રેસ માટે કામ કરે છે. આમાં પણ ટેન્ડરો થઈ ગયા, પણ હાલ સરકાર પાસે ફંડ નથી.
અચ્છા. હમ
જો માની લો કે કોન્ટ્રાક્ટર કામ કરી નાખે તો એમને બિલ તો આપવું ને, એટલે સરકાર પાસે ફંડ, નાણાકીય સુવિધાનો અભાવ છે.
હા
હું રાજનીતિમાં જસુભાઈ બારડના જીવનથી પ્રેરણા લઈને જ આવ્યો છું.
હમ ભાજપની વાત કરવામાં આવે તો ભાજપમાંથી રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ આપવામાં આવેલી છે અને કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાને ઉતારવામાં આવેલા છે. ત્યારે અનેક નેતાઓ સાથે સંવાદ કરીએ છીએ. પોતાના પ્રચાર દરમિયાન જે કામગીરી હોય છે, જે અનુભવનું ભાથું હોય છે, તેમાંથી એક ખ્યાલ આવતો હોય છે કે લોકોના કેટલા કામો થયા છે. સત્તા પક્ષ એટલે કે લાસ્ટ દસ વર્ષથી અહીં ભાજપની સરકાર છે, આમ તો junagadh ગીર somnath ની અંદર, પરંતુ ક્યાંક અમુક કાર્યો કરવામાં અસફળ રહી છે કે સફળ રહી છે. તમામ જે પ્રવાસ કરતા હોય ત્યારે ખ્યાલ આવતો હોય છે. સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે વ્યક્તિ નિહાળો છો, હિરેનભાઈ બામરોટિયા, વેરાવળ કોંગ્રેસ તાલુકા પ્રમુખ છે અને આજે એક કહેવાય કે હળવો સત્સંગ કરવો છે, વાતો કરવી છે કે જે હિરેનભાઈ સૌપ્રથમ બેકગ્રાઉન્ડ સમજી લઈએ કે અત્યારે જે તમે પ્રચારમાં જાઓ હીરાભાઈ સાથે તેર લોકસભા, જે માહોલ જુઓ છો, સૌપ્રથમ બેકગ્રાઉન્ડ કે કેવો માહોલ છે, કેટલા લોકો અસંતુષ્ટ છે આ કામોથી?
નમસ્કાર. હા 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 હમ હમ અત્યારે જ્યારે હીરાભાઈને ટિકિટ પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા અને ત્યારબાદ સૌપ્રથમ ભગવાન somnath ની બીજા દિવસે સવારે ધ્વજા ચડાવી પૂજા અર્ચન કરી અને ધીમે ધીમે સમગ્ર લોકસભાની અંદર junagadh અને ગીર somnath બે જિલ્લામાં દરેક જગ્યાએ હીરાભાઈ અને સમગ્ર કોંગ્રેસ ટીમ જે લોકસંપર્કમાં નીકળી, એમાં તમામ તાલુકાની અંદર લોકસભાની અંદર એવડો મોટો લોકોનો જો રિસ્પોન્સ મળશે, આ મેં પહેલી વાર જોયું.
હમ હમ હમ
મારી ચોત્રીસ વર્ષની ઉંમરમાં હું વિદ્યાર્થી કાળથી રાજનીતિ કરું અને મેં દરેક ચૂંટણીઓ જોઈ, ધારાસભ્ય ની જોઈ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત.
અચ્છા. હમ અચ્છા.
સ્વાભાવિક છે ધારાસભાની અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય એટલે લોકલ મુવમેન્ટ વધારે હોય, આ વિસ્તાર મોટો હોય એટલે કામ પણ ઘણું બધું રહેવાનું, એટલે કાર્યકર્તાઓની પણ જરૂર વધારે પડવાની.
હા
પણ આ વખતે કંઈક લોકસભાની ચૂંટણી અલગ થવાની એવું મને લાગે છે.
હમ
લોકો સ્વયંભૂ એવો રિસ્પોન્સ આપે છે.
હમ
આજે માની લો કે અમે વેરાવળ તાલુકાની પાંચ જિલ્લા પંચાયતોની અંદર મિટિંગો કરી, જિલ્લા પંચાયત વાસ સ્વયંભૂ લોકો આવ્યા છે. ટેલિફોનના સંદેશા ઉપર અને સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણો આપ્યા, પણ લોકો સ્વયંભૂ મિટિંગોમાં જોવા મળ્યા છે.
આપ આપનું યોગદાન, આપનું પ્રદાન, આપ તાલુકા પ્રમુખ છો અને યુવા ચહેરો, આપની સ્પીચ લોકો બહુ ગમે છે, લોકો સ્વીકારશે આપની સ્પીચ.
હા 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 બિલકુલ.
જસુભાઈના કાર્યક્રમોમાં આપની ઉપસ્થિતિ હોય ને તેમાંથી ઘણું ગ્રહણ કર્યું છે એ આ લોકો કહેતા હોય છે.
હા હા હા
એટલે થોડીક એ વાતો પણ કરશું, પણ તમારી જે કામગીરી કઈ રીતે, તમારું અહીં યોગદાન આપણે પક્ષ લેવલે તો આપવાનું હોય છે, પરંતુ હીરાભાઈને પણ તમે યોગદાન આપો, તમારું યોગદાન અહીં કામગીરીમાં કઈ રીતે આપો?
હા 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 તમે બહુ સારી વાત કરી. હું રાજનીતિમાં જસુભાઈ બારડના જીવનથી પ્રેરણા લઈને જ આવ્યો છું.
હમ હમ
ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર જ્યારે જસુભાઈ બારડ ચૂંટણી લેલા તાલાળામાં, ત્યારે મારી ઉંમર આઠ વર્ષની હતી.
હમ અચ્છા.
તેદીનો મને રાજનીતિમાં ઇન્ટરેસ્ટ છે અને જસુભાઈ એક મારા રાજકીય ગુરુ છે.
હમ
હું એને રાજનીતિમાં ભગવાન માનું છું.
હમ હમ
તો આજે ને હું જસુભાઈની જેમ પાક્કા વચનથી બોલવાવાળો માણસ છું.
અચ્છા.
સ્વાભાવિક છે, હું એ પરિવાર સાથે રાજનીતિમાં વર્ષો સુધી જોડાયેલો રહ્યો, પણ અનાદિકાળે એના કારણોથી એ બીજેપીમાં ગયા.
હા.
પણ જ્યારે અહીંયા વિમલભાઈ બાવીસમાં લડ્યા એટલે હું મારી વાત ઉપર કમિટમેન્ટ રહ્યો, એમાં ફેરફાર ન કરું.
અચ્છા.
કેમ કે સ્વર્ગસ્થ જસુભાઈ બારડે જો રાજનીતિના જે સંસ્કાર આપ્યા અને આપણે એન ટાઈમે કોઈની છોડીને જતા રહીએ, વિમલભાઈ મને પ્રમુખની અંદર સ્થાન અપાવે, મને મદદ કરી હોય ને હું જાઉં તો એ બરોબર મને લાગ્યું નહીં.
હા હા.
એટલે આજે પણ જો હીરાભાઈ આવ્યા, હું પાર્ટીનો પ્રમુખ છે, મારી વિશેષ જવાબદારી આવે. અહીંયા ત્રેપન ગામ છે, ત્રેપન ગામની અંદર મેં બે વિધાનસભાઓની અંદર નેતૃત્વ કર્યું છે.
અચ્છા.
માની લો કે બે હજાર સત્તરમાં પણ વિમલભાઈ લડ્યા ત્યારે પણ ઘણી બધી કામગીરીઓ મને આપી હતી. બાવીસમાં પણ અચાનક ઘણા બધા કોંગ્રેસી કાર્યકર્તા બીજેપીમાં જતા રહ્યા, એટલે બહુ ઓછા માણસોએ પણ અમે વિધાનસભા લડી છે. અને મને ગર્વ થાય કે ગુજરાતમાં જ્યારે એકસો છપ્પન સીટ આવે અને અમે અહીંયા somnath ની અંદર પ્રથમ વખત જ્યારે ગુજરાત અસ્તિત્વમાં આવ્યું ત્યારે આ વિધાનસભામાં કોઈ એકને એક પાર્ટીમાંથી બીજી વખત કોઈ વ્યક્તિ જીતું હોય તો વિમલભાઈ ચુડાસમા, એટલા માહોલમાં ત્યારે પણ મેં કામ કર્યું છે.
હમ હમ હા હા.
અને લોકો જાણે છે યુવાન ચહેરા તરીકે કે હું કામ કરું છું.
હમ
અને આ ચૂંટણીમાં પણ સંપૂર્ણ હું આવી રીતના જ વ્યવસ્થિત માઇક્રો પ્લાનિંગથી બધા સમાજના લોકોને સાથે રાખીને, પાર્ટીના તમામ હોદ્દેદારોને સાથે રાખીને, ધારાસભ્ય અને અમે બધા મળી અને હીરાભાઈ આ junagadh લોકસભાની ચૂંટણી જીતે એવી જ અમારી કામગીરી, અમે તડામાર તૈયારીઓ કરવાના છે.
હિરણભાઈ, મેન વાત લોકોના પ્રશ્નો, ખેડૂતો, અહીં સાગર ખેડૂતો એટલે કે જે દરિયાઈ વિસ્તાર છે, માછીમારો, એમના અનેક પ્રશ્નો છે.
હા હમ હમ હા હા હમ હા હમ
મેન તમને કયા કયા પ્રશ્નોનો સામનો કરવો પડે? અને અહીં તમે વાત કરી કે વિમલભાઈ ધારાસભ્ય છે, તો પ્રશ્નો લાસ્ટ દસ વર્ષના એમના એમ છે, થવા નથી દેતા, કેવા પ્રશ્નો છે એ થોડો મુદ્દો મારે આ ત્રણ ચાર મિનિટમાં સમજવો.
હમ તમે જે વાત કરી ને એ બહુ પરફેક્ટ વાત છે. પ્રશ્નો તો આ વિસ્તારના અનેક સમસ્યાઓ છે. ધારાસભ્યનું ખુદનું એવું નેચર છે, કોંગ્રેસનો કોઈ પણ નેતા, એ વિમલભાઈ હોય કે હીરાભાઈ, લોકોની વચ્ચે રહે.
હા.
ધારાસભ્ય અહીંયા છ વર્ષથી આજે ધારાસભ્ય છે, દર છ મહિના આઠ મહિના વિસ્તારની મુલાકાત લે, લોકોના પ્રશ્નો સાંભળે અને એનાથી બને.
હમ
એક હું તો એમ કહું છું કે આ આના જેવા ધારાસભ્ય આજની સુધી મેં નથી જોયા કે લોકોની વચ્ચે જાય, લોકોની વાત સાંભળે અને મોટાભાગના પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયત્ન કરે.
હમ
અહીંયા લોકલ લેવલના કામ થતા હોય, તમે હા તમારી વાત બિલકુલ સાચી છે કે સરકારમાં અમુક કારણોસર વિરોધ પક્ષના કારણે કારણે કામ રોકાતા હોય, પણ એક વિમલભાઈ બાહોશ ધારાસભ્ય છે, કંઈ ને કંઈ રસ્તો કાઢીને પણ આ વિસ્તારના માટે કામ કરે છે.
હમ હમ
અને વાત રહી માછીમારોની, ખેડૂતોની, માછીમારો માટે પણ અસંખ્ય પ્રશ્નો છે. આજે ડીઝલમાં સબસિડી મળતી નથી, તમે ફિશિંગ કરવા જાઓ તો દરિયામાં આ ગ્લોબલ વોર્મિંગને કારણે આજે માલ પણ નથી મળતો.
હમ
ત્યારે અસંખ્ય મુદ્દા એ લોકોના છે. મારો મિત્રો છે કે ખૂબ ધનાઢ્ય હતા, પણ આજે છેલ્લા દસ વર્ષની અંદર આજે સરકારે દરિયાઈ ખેડૂત માટે જે પોલિસી બનાવીને એનાથી એને કોઈ ફાયદો નથી ને આ ઉદ્યોગ ભાંગીને ભૂકો થવા માટે છે.
હમ
અને વાત કરીએ એવી રીતના ખેડૂતની, સિમ્પલી વાત છે કે કોંગ્રેસના સમયે જે સુગર મિલો અહીંયા હતી એ સુગર મિલો ભાજપ દર ચૂંટણીમાં વચન આપે, પણ આજની તારીખમાં શરૂ નથી થઈ.
હમ
એટલે એવા અસંખ્ય પ્રશ્નો ખેતીને લગતા, શિક્ષણને લગતા, રોડ રસ્તાને લગતા ઘણા બધા રસ્તા છે. હું ખાસ કરીને વાત કરું કે ધારાસભ્યોને જે દર વર્ષે વીસ કરોડ રૂપિયા નોન પ્લાનના રસ્તા સૂચવવાનો અધિકાર હોય, અમારા ધારાસભ્યો દર વર્ષે પોતાના લેટર પેડ ઉપર રસ્તા આપી દે.
હા હમ
હવે જ્યારે બે હજાર વીસમાં જે રસ્તાઓ મંજૂર થયા, આજે રસ્તાના ટેન્ડર થઈ ગયા, પણ સરકાર પાસે ફંડ ન હોવાના કારણે આજની તારીખમાં સરકાર એ રસ્તાઓ ચાલુ નથી કરી ગઈ.
હમ
આવી સ્થિતિ છે ગુજરાતની.
બરાબર. હમ
પણ આમાં વસ્તુ એવી છે કે એને કામ માટે પ્રથમ પ્રાયોરિટી આપે છે. આમાં પણ ટેન્ડરો થઈ ગયા, પણ હાલ સરકાર પાસે ફંડ નથી.
અચ્છા. હમ
જો માની લો કે કોન્ટ્રાક્ટર કામ કરી નાખે તો એમને બિલ તો આપવું ને, એટલે સરકાર પાસે ફંડ, નાણાકીય સુવિધાનો અભાવ છે.
હા. હમ
એટલા માટે આજે ગ્રામ્ય વિસ્તારમાં અમે મંજૂર બે બે વર્ષથી અમે મંજૂર કરેલા રસ્તા, અમને લોકો સવાલ કરે કે તમારો રસ્તો મંજૂર થઈ ગયો, ટેન્ડર થઈ ગયું, કામ કેમ ચાલતું?
હમ
એટલે પરિસ્થિતિ અહીંયા બહુ ભયંકર છે.
અચ્છા. સ્ત્રી સશક્તિકરણમાં આપણે માનીએ છીએ, પરંતુ તમારી જે મિટિંગો હોય, અલગ અલગ કાર્યક્રમો હોય, તેમાં જે ભાજપ સ્ત્રી સંગઠનનું મહત્વ આપે છે, સ્ત્રી સશક્તિકરણને, મેં કીધું ને કે આગળની લાઈનમાં સ્ત્રી બેઠેલી હોય સુંદર, એ તમારે એમાં કેમ ખૂટે, કંઈ ખૂટતું એવું કેમ મને લાગે?
હમ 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 નહીં, એવું નથી.
હમ
સ્ત્રીઓ અમારી પાર્ટીમાં પણ ઘણા બધા બહેનો કામ કરે છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, જિલ્લા પંચાયતના સદસ્યો સંગઠનમાં છે. અમારી પણ તમે ક્યાંક મિટિંગ જોજો, જે જનરલ માની લો કે આ ગ્રામ્ય રૂટ પ્રવાસ હોય એમાં બહેનોને આવી ગરમીમાં આવવું થોડુંક સુટેબલ ન લાગતું એટલે ન આવતા હોય.
હમ હમ
પણ જ્યારે અમારી પાર્ટીની કોઈ મોટી વ્યવસ્થા કે મિટિંગ માટે અમે ભેગા થયા હોય ત્યારે અમે પણ બહેનોને પ્રથમ પ્રાયોરિટી આપીએ છીએ. અને માની લો કે કોઈ એવી કોર કમિટી અથવા કારોબારીની મિટિંગ હોય કે એમાં બહેનોની સંખ્યા ઓછી હોય તો અમે એને સ્પેશિયલ પ્રાયોરિટી આપીએ સ્ટેજ પર, કે જેટલા બહેનો હોય એને અમે સ્ટેજ ઉપર બેસાડીએ.
હમ હા. હમ
એટલે એવી કોઈ વાત નથી. અને સંગઠનની જે તમે વાત કરો, કોંગ્રેસની અંદર પણ સંગઠન મજબૂત છે.
હા.
તમે વેરાવળ તાલુકાની અંદર હું તમને ડીપમાં વાત કરું કે આજે મારે અહીંયાથી ત્રેપન ગામમાં કોઈ સંદેશો આપવો ચૂંટણીલક્ષી તો મારે ખાલી માત્ર પંદર મિનિટનો સમય લાગે.
હમ અચ્છા.
એટલી ચેનલ અમારી પાસે છે કે જિલ્લા પંચાયત વાઇઝ અમારી પાસે એક માણસ છે, એની નીચે જે બાવીસ તાલુકા પંચાયત છે એની નીચે માણસ છે.
હમ
હું અહીંયાથી પાંચ જણાને ટેલિફોનિક સંદેશો આપી દઉં એટલે મારા છેવાડાના કાર્યકર્તા સુધી અથવા સંગઠનના માણસ સુધી મેસેજ અડધો કલાકમાં પહોંચી જાય, એવી અમારી વ્યવસ્થા અહીંયા છે.
હમ હમ સ્થાનિક સીટ શું લાગે, કેટલા વોટથી જીતશે એવું તમને ચિત્રણ કેવું લાગે?
junagadh લોકસભા, junagadh લોકસભામાં આજે હું જે જોઉં છું કે મારો જે અનુભવ છે, મેં મેં તમને કીધું એમ હું આઠ વર્ષનો તેથી આ ફિલ્ડમાંથી કામ કરું ને મને જે અનુભવ થયા, મને ખુદને એવું લાગે છે કે ગુજરાતમાં આ સીટ ઇતિહાસ કરવા જઈ રહી છે.
હમ અચ્છા.
હા, કેમ કે એટલો બધો વિરોધ છે પ્રજાની વચ્ચે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ દસ વર્ષ રહ્યા, આપણે એનાથી વ્યક્તિગત કોઈ વાત વાંધો નથી, પણ જેની કામગીરી અને કામ કરવાની શૈલી છે એનાથી પ્રજા બહુ નારાજ છે.
હમ હમ હમ
અમારા ધારાસભ્ય છે અહીં છ વર્ષથી છે, અઠવાડિયામાં ત્રણ દિવસ ઓફિસે બેસે અને કોઈ પણ માણસ આવે સાહેબ, કોઈ ગામમાંથી આવે, ઓળખતા હોય, ન ઓળખતા હોય, કયા સમાજમાંથી આવે, કયા ધર્મમાંથી આવે, માણસ આવે અંદર પૂછે કામ હું ન્યા, જે કામ ન્યાથી થતું હોય ત્યાંને ત્યાં ટેલિફોન કરીને કામ કરી દે.
હમ અચ્છા.
અઠવાડિયામાં ત્રણ દિવસ બેસે. એમપી દસ વર્ષથી સાંસદ છે. અમે આજે લગભગ કેટલા બધા ગામડામાં ગયા, લોકોને પૂછ્યું કે તમારા ગામમાં સાંસદ આવ્યા ક્યારે, તમને ખ્યાલ છે? તો લોકોને ખબર નથી કે સાંસદ ક્યાં છે.
હમ
એટલા માટે લોકો એનાથી ત્રાહિમામ છે. અને બીજું કે લોકોની જે આ ગીર somnath જિલ્લામાં સમસ્યા છે એનો અવાજ તો કોઈક બનવું જોઈએ ને.
હમ હમ હા
સત્તા એને પ્રતિનિધિ તરીકે દિલ્હીમાં મોકલ્યા, માની લો કે શુગર ફેક્ટરીના પ્રશ્નો છે, માછીમારોના પ્રશ્નો છે, આ નેશનલ હાઈવે somnath થી લઈને ભાવનગર, નીતિન ગડકરી બહુ મોટી મોટી વાતો કરે કે મેં રસ્તાઓ માટે એટલા પ્રોજેક્ટો કર્યા, આ કર્યા, એનું ઉત્તમ ઉદાહરણ છે.
હમ હા હા હમ
અમારે બોમ્બે નથી જોવા જવું કે દિલ્હી નથી જોવું, મારે junagadh અને ગીર somnath ની જનતાને એટલું જ કહેવાનું છે કે સરકાર એવડી એવડી મોટી વાતો કરે તો somnath થી લઈને ભાવનગરનું હાઈવે દસ વર્ષમાં એ લોકો પૂર્ણ કરી શક્યા કેમ નથી?
હા
અને સાંસદ તો એ સરકારની અંદર પ્રતિનિધિ છે જિલ્લાનું, તો એમણે આના માટે કોઈ અવાજ નથી ઉઠાવ્યો, તો કેમ લોકો મત આપે?
હા હમ
એટલે આ બધી સમસ્યાઓ છે અને સાંસદથી લોકો નારાજ છે, એની કામગીરીથી નારાજ છે.
હમ
એટલા માટે અહીંયા હીરાભાઈની જીત નિશ્ચિત છે. અને હીરાભાઈ વર્ષોથી કોંગ્રેસી છે, કોંગ્રેસ માટે કામ કરે છે, કોંગ્રેસના દરેક આગેવાન સંગઠનના લોકોને સાથે લઈને ચાલે છે અને એમની પણ આ વિસ્તારમાં junagadh અને અહીંયા ખૂબ સારા એવા પ્રમાણમાં દરેક સમાજમાં સારી એવી એક સારી છાપ છે અને સામાજિક અને રાજકીય અને પારિવારિક સંબંધો ધરાવે છે.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ હિરેનભાઈ, આજે સંવાદની અંદર જોડાણા, આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે આ જીત શક્ય બનવાની છે.